અમારા બારના તમામ વકીલો વતી અમોએ અમારા આજીવન સભ્ય આદરણીય ગોપાલભાઈ સાથે ગઈ રાત્રે ગોપાલભાઈ ભરવાડ સાથે ગઈ રાત્રે પોલીસ ડાભી સાહેબ અને એમના ડાભી તથા અન્ય કર્મચારીઓએ મારા એડવોકેટ મિત્રને સખત માર મારી મરણતોલ માર મારેલ છે હાલ તેઓ ગંભીર હાલતમાં મોડાસા દવાખાને દાખલ કરેલ છે વધુ સારવાર માટે હિંમતનગર લઈ ગયા છે અને તેઓ જીવન મરણ વચ્ચે જોલા ખાય છે અને આ અમાન્ય વર્તન આ પોલીસનું નહીં ચાલે અને એના માટે અમારા અરવલ્લી બારના મોડાસા માલપુર મેઘરજ ધનસુરા બાયડ બિલોડા તમામ વકીલો વકીલો અહીં એકત્રિત થયા છે અને જ્યાં સુધી અમને ન્યાય નહીં મળે ત્યાં સુધી અમ પોલીસ અને અમારી જે ડાભી તથા અન્ય કર્મચારીઓ જેમણે ગુનો કર્યો છે તેમની વિરુદ્ધ કાયદાકીય રીતે ચોક્કસ ફરિયાદ ફાડી એમના સામે યોગ્ય પગલાં ભરવા અમારી અને એમને કાર્યવાહી કરે અને એમને સસ્પેન્ડ કરે ત્યાં સુધી અમારું હમણાં ઉપવાસ પર રહીશું અને અમારું અમારી હડતાલ અચોક્કસની મુદતની રહેશે અને તમામ વકીલો એક સાથે રહી વકીલોની

એ કાયદાના રક્ષણ માટે છે ભક્ષક માટે નથી થોડા સમય પહેલા આર્મીના જવાન હિંમતનગર ખાતે મારવામાં આવે આવે છે છે પબ્લિક રસ્તા છતાં એના પ્રત્યે કોઈ એફઆરઆઈ ફાટતી નથી એ પૂર્ણાવતન અરવલ્લી જિલ્લામાં ડાભી છે પોલીસ સ્ટેશન એના વકીલ શ્રી જીટી ભરવાડને હાથ ઉપાડ્યો અરે ભાઈ એને કોઈ કાયદાના વિરુદ્ધનું કૃત્ય કર્યું હોય તો તમારે તમે પ્રથમ પગથ્યું છે ન્યાયનું તમારે પહેલાં એની એફઆઈઆઈ ફાળવી હતી તમને વકીલને મારવાની સત્તા કોને આપી જ્યારે તમે એક એડવોકેટ ઉપર હિચકારો હુમલો કરો છો ત્યારે સામાન્ય પ્રજાને પણ નહીં છોડો અને વકીલ તો કાયદાના રક્ષણ માટે છે સંવિધાનનું રક્ષણ કરે છે જ્યારે રક્ષણ કરનારને તમે હાથ ઉઠાવીને શું સાબિત કરવા માંગો છો તમે અહીં આંદોલન કરાવવા માંગો છો અને આ ડાબીને તાત્કાલિક સસ્પેન્ડ કરવામાં નહીં આવે ત્યાં સુધી દરેક વકીલ અરવલ્લી જિલ્લાના કામથી અડઘારે છે એને તાત્કાલિક સસ્પેન્ડ કરવામાં આવે તેમજ એના સાથી જે પોલીસવાળા છે જેમને કાયદાનો ભંગ કર્યો છે એમને પણ તાત્કાલિક સસ્પેન્ડ કરવામાં આવે મહેન્દ્ર પ્રસાદ નિશ્ચિત ન્યૂઝ અરવલ્લી સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝ ની યુટ્યુબ ચેનલ ને સબસ્ક્રાઈબ કરો બે આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર